હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, દહીં ખાતી સમયે કેવી કેવી ભૂલો ન કરવી જોઈએ અને તેની સાથે દહીં ખાવાથી કેવા કેવા ફાયદાઓ થાય છે તેના વિશેની સંપૂર્ણ સમજૂતી આજના આ વિડીયોમાં આપવાનો છું. તો ચાલો બીજી વાતો ન કરતા શરૂ કરીએ આજનો વિડીયો. મિત્રો, સામાન્ય રીતે સમજવા જઈએ તો આપણને ખ્યાલ છે કે દહીં છે તે કઈ રીતે બનાવવામાં આવે છે. તો સૌથી પહેલાં તમને જણાવી દઉં કે દહીં છે એ બનાવવા માટે આપણે દૂધને થોડું ગરમ કરીએ છીએ અને તેમાં થોડું મેરવણના સ્વરૂપે દહીં ઉમેરવામાં આવે છે. હવે આ મેરવણ જે દહીં સ્વરૂપે ઉમેરીએ છીએ તેમાં લેક્ટોબેસિલસ નામના બેક્ટેરિયા ભરપૂર માત્રામાં રહેલા હોય છે અને તેના કારણે 8થી 10 કલાક પછી સામાન્ય રીતે દહીં છે તે જામી જાય છે અને આખું આપણે દહીંના સ્વરૂપમાં મળે છે. હવે આ તો વાત થઈ દહીં બનાવવાની, પણ સામાન્ય ગાયના દૂધમાંથી જે દહીં બનાવવામાં આવે છે આ દહીંમાં વાત કરવા જઈએ મિત્રો તો લગભગ લગભગ 61 કેલેરી રહેલી હોય છે. ઉપરાંત 4.66 ગ્રામ જેટલું તેમાં કાર્બોહાઈડ્રેટ રહેલો હોય છે. ઉપરાંત ફેટની વાત કરવા જઈએ તો 3.25 ગ્રામ જેટલું તેમાં ફેટ રહેલું હોય છે. મેં વાત કરી એ પ્રમાણે આ માત્રા ગાયના દૂધમાંથી બનેલા દહીંની છે. હવે દહીંની ફાયદાની વાત કરવા જઈએ ને મિત્રો તો દહીં છે તે કેલ્શિયમ છે, ફોસ્ફરસ છે, પોટેશિયમ છે તેનાથી ભરપૂર હોય છે અને તેના કારણે તે આપણી હાડકા સંબંધિત બીમારીઓ, ખાસ કરીને કહેવા જાઓ તો ઓસ્ટિયોપોરોસિસ જેવી બીમારીઓ છે તેનાથી બચવા માટે આપણને ખૂબ જ વધારે ફાયદો કરે છે. સાથે સાથે કહેવા જઈએ તો હાર્ટના પેશન્ટ છે તેમના માટે પણ દહીં લેવું હિતાવહ છે, પણ તે મલાઈ વિનાનું હોવું જોઈએ અને લગભગ લગભગ તેની માત્રા 500 ગ્રામથી વધવી ન જોઈએ. સાથે ચર્ચા કરવા જઈએ મિત્રો તો દહીંમાંથી વિટામિન B12નો સોરી હા વિટામિન B12નો પણ ખૂબ સારો એવો સોર્સ મળી આવે છે. ઉપરાંત આગળ એક અગત્યની ચર્ચા કરવા જાઓ મિત્રો તો એ છે દહીં કઈ રીતે ન ખાવું જોઈએ. તો મિત્રો, દહીં છે તેનું ઘણીવાર એવું બને છે કે આપણે કઢી બનાવીએ છીએ, ઘણીવાર દહીં તીખારી બનાવીએ છીએ. તો આ વસ્તુઓ કરતા સમયે આપણે દહીંને ઉકાળી દઈએ છીએ, દહીંને ગરમ કરી દઈએ છીએ. મિત્રો, યાદ રહે, દહીંને ગરમ કરવાથી તેમાં રહેલા પોષક તત્વો છે તે નાશ પામે છે અને તેના પરિણામ સ્વરૂપે આપણે દહીંને આ રીતે ગરમ કરીને ન ખાવું જોઈએ. આશા રાખું છું આપને મારો વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આભાર.